જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં છે. ફરીવાર એક નવા વીડિયો સાથે મળી ગયા છે ઘણા સમય પછી. તો મિત્રો, આજથી ઘણા ટાઈમ પહેલાં સત્યાર્થ મંથન નામનું એક ફેસબુકમાં પેજ છે, એમાં અમિત જાની એનું હકારે છે, મતલબ ના એ પેજનો ઓનર છે, એડમિન છે. હવે એ ભગુડાના રોડ રસ્તા વિશે કંઈક ખરાબ ટિપ્પણી કરી હતી અને કલાકારોને મતલબમાં કીધું હતું કે ભાઈ તમે બનાવો. તો હવે મિત્રો, કંઈ આપણે કંઈ કલાકારો તો કંઈ કોઈ જગ્યાએ કંઈ રોડ બનાવે નહીં. કલાકારો ખાલી બસ તમારું મનોરંજન પૂરું પાડીએ કે બાકી રોડ રસ્તા તો કંઈ કલાકાર ન બનાવે. એ તો સરકાર જ્યારે મંજૂર થાય ત્યારે જ બને રોડ રસ્તા. બાકી એના વિરોધમાં માયાભાઈ આહિરે એક મસ્ત ફટકો માર્યો છે. એ વીડિયો તમે આખો જોવો, છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા નવા વીડિયો જોવા માટે આજે જ આપણી ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એ વીડિયો જોઈએ.
લોક સાહિત્ય કલાકારો છે ને કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર ને ઈ જે મા મોગલના ખૂબ જ મોટા ઉપાસક છે અને જે સત્તા પક્ષ ભાજપના હર હંમેશા બહુ વખાણ કરતા હોય છે, તો એ ભાજપ સરકારને જે સરપંચથી લઈને સંસદ સુધી ભાજપની સરકાર છે, તો એને એક મીઠી એવી રજૂઆત કરી અને માં મોગલની તરફ જવાના દરેક રસ્તાઓ જે અત્યારે હાલવા લાયક નથી ને એને તત્કાલના ધોરણે રિપેર કરાવે, કારણ કે માં મોગલને આશરે દરરોજનું હજારો પબ્લિક આવે છે અને જ્યારે પૂનમ હોય છે, વેકેશન હોય છે, ત્યારે તો લાખો લોકોની અહીંયા મેદની ઉમટતી હોય છે. પરંતુ આ રોડ રસ્તા જુઓ તમે, જાણી ડાન્સિંગ રોડ હોય ને એવા રોડ કરી નાખ્યા છે. છતાં પણ આ કલાકારો એક પણ વખત આપણે કહીને કે મોઢામાંથી ફાટતા નથી સરકાર વિરુદ્ધ કે આ તમે રોડ રસ્તા હારા કરાવો. જ્યારે માયાભાઈ ભાજપમાં નહોતા ને ત્યારે એને જે ક્લિપો છે એ આપણને સાંભળીએ તો મજા આવતી. ત્યારે એમ કહેતા કે આ લોકો પુલ બનાવે ને કોન્ટ્રાક્ટરો, એ રામના રસ્તે હાલે, કે જેવી રીતે રામે દુનિયાનો પહેલો પ્રથમ બ્રિજ બનાવ્યો હતો લંકામાં પહોંચવા માટે, રામ સેતુ, કે જેની અંદર સિમેન્ટ જ નહોતી વાપરી, એટલે આ લોકોએ સિમેન્ટ ન વાપરે. અને એ કે રામે ઉપયોગ એક વખત જ કર્યો હતો, તો આપણે એ કે એક વર્ષ થાય ને ત્યાં પાછું એ કે છે ને ડાયવર્ઝન આપી દેવાનું. એટલે આપણે માયાભાઈને અને કીર્તિદાનને કેવું કે તમે ભાજપ સરકારની ઉપર પ્રેશર બનાવો, કારણ કે અત્યારે તમે ભાજપ સરકારની અંદર છો, કે એને કહીએ અમે જે ભગુડા ધામ મોગલમાનું ધામને જે થોડાક સમયમાં વિશ્વ પ્રસિદ્ધ કરાવ્યું છે, તો ત્યાં પહોંચવા માટેના જે રસ્તાઓ છે તે અનુકૂળ નથી લોકોના માટે ચાલવા માટે, બરાબર છે? તો એ લોકો ચાલી શકે એવા સારા રસ્તા, રોડ રસ્તા કરી દે સરકાર, એવી જ આપણી અપેક્ષા છે. કારણ કે આપણે આ હિન્દુ રાષ્ટ્ર છે અને આપણે પણ એક હિન્દુ છીએ અને હિન્દુના નાતે આપણે માતાજી દેવ દર્શન કરતા હોઈએ છીએ, ત્યારે રોડ રસ્તા સારા થાય એવી આપણી એક મહેચ્છા છે અને ઈચ્છા છે. જય માં મોગલ.
હમણાં વચ્ચે એક રીલ આવી હતી, કંઈક કોકે રોડનો ફોટો પાડીને મૂક્યો હતો. રોડ મંજૂર થઈ ગયેલો છે, પણ એને કીધું કે તું દિવાળી પછી ચાલુ કરજે, જેથી કરીને ચોમાસામાં આપણને તકલીફ ન પડે બીજી. એટલે એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયેલો છે. બધાએ ખૂબ ઓલું ધ્યાન દે છે, પણ ઘણા કોક એવી રીતે મૂકે, એ આવ્યા હોય અમથા, એટલે આપણે નક્કી ન કરીએ કે એ આપણી વ્યવસ્થા જોવા આવ્યા હતા કે એનું હરખું કરવા આવ્યા હતા. ના, એટલે એ તો બધું સરખું થતું હોય છે. એટલે મને બે ત્રણ જણાએ કીધું, મને કે ચોખવટ કરી નાખજો. એટલે ખરેખર એ રોડ મંજૂર થઈ ગયેલો પીડ્યો છે, પણ આપણે કીધું કે ચોમાસા પૂરતું રહેવા ગયો અને આપણે અત્યારે દિવાળી પૂરતું આપણા તરફથી રોદા ભાઈ કાલથી બે ટ્રેક્ટર ચાલુ કરી અને આપણા તહેવાર પૂરતા આપણે રોદા પૂરી નાખજો. એટલે પછી જો તહેવાર હું પછી ડ્રાઈવર જન કંઈ નડે નહીં, નહીંતર બરોબર દિવાળીમાં ચાલુ કરી તો ડ્રાઈવર જન નડે. એટલે આ નવું વરસ વયું જાય પછી આપણે રોડ ચાલુ થાય એટલે થોડુંક રિપેર કરાવી લે. એમાં શું છે, ઘણા રોદા લાગે, માં કોઈને રોદા ના આવવા દે. પાછો આ લીવ જાગધારવાળો રોડ તો કમ્પ્લીટ જ છે, પણ એ ઘણીવાર હાંકડો રોડ છે એટલે ત્યાં એની જાહેરાત ઓછી કરીએ ને જેથી કરીને ત્યાં ખોટું ટ્રાફિક ન થાય. આ બાજુથી પણ બોરડાવાળો રોડ એ નવો થઈ રહ્યો છે, એ થોડા દીમાં થઈ જાય. અત્યારે તો એમાં આરસીસી કામ ચાલુ છે. એટલે આ તમને ખાલી જાણ ખાતર જે ઓલા રીલ બનાવી છે, મારું ને કીર્તિદાનભાઈને બે નામ લીધું હતું કે તમે કીર્તિભાઈ બે હું કરો છો, એટલે હું તમારા બાપા વ્યવસ્થાપક છું યાર. એ વ્યવસ્થાવાળા વ્યવસ્થા કરશે, અમે સારું માના ગુણગાન ગાઈએ છીએ, એ સાંભળો. કાંઈ કે જાય તે કલાકારો કેમ ધ્યાન નથી દેતા? એટલે કલાકારો ગાવા હાટું આવ્યા છે, એને હું તમે મત દીધા છે, તમે એને મન આપ્યું છે, તમે એને હૃદય આપ્યું છે, તો એને હૃદયથી જોવો ને એટલે તમને બહુ મજા આવશે. કારણ કે અમારો વિષય આ છે. નકર એક વાંદરો છૂટાઈ ગયો, વાંદરો ધારાસભ્ય થઈ ગયો. બોલો, વાંદરો બાપુ ધારાસભ્ય થઈ ગયો ને તે પછી તો હવે વાંદરો ધારાસભ્ય થયો હોય એટલે જંગલની આખી પરિસ્થિતિ બગડી ગઈ. સિંહને સસલા મીડા ગાળ્યું દેવા કે તમે શું સમજો છો? હાથીને શાળિયું મારી આવે, રોજ ગમે એની ખેતરમાં સરી આવે, કારણ કે વાંદરાના કીધામાં તો કાંઈ રહે નહીં કોઈ. પછી ઓલા ફરિયાદ લઈને જાય વાંદરા પાસે, તો વાંદરો ઝાડવાનું ઓટે બેઠો હોય અને ઓલા જે ફરિયાદ કરે ક્યારે પછી તો રાજા જ કહેવાય વનનો, ક્યારે મહારાજ આજે અમારી આ તકલીફ છે, તા તો વાંદરો હૂફ દીન ડાળે સડી જાય અને મળે કૂદા કૂદ કરવા, કૂદી કૂદીને થાકી જાય. ઓલા જ્યાં સુધી બેહે ત્યાં સુધી કૂદે, ઓલા વયા જાય એટલે બેહી જાય. પછી બધા કંટાળી ગયા કે આ કરી ભારે. પછી બધા ભેગા થઈને કીધું એને કે ભલામણા અમે તમને મત દીધા અને તમે યાર કાંઈ ધ્યાન દ્યો નહીં, આનું કારણ શું? ત્યારે ઓલા વાંદરે કીધું કે કોણે કીધું ધ્યાન નથી દીધું? મેં જેટલું ધ્યાન દીધું એટલું કોઈએ નથી દીધું. તો તમે શું ધ્યાન દીધું? તો કે તમે આવ્યા જ્યારે ફરિયાદ કરી તો મને કૂદતા આવડે, મેં કૂદવામાં કાંઈ ખામી રાખી વેદ કયો, ડાયરે ડાયરે હું કૂદ્યો કે નહીં? મને કે કૂદતા આવડે. પછી બધાને ખબર પડી કે જેને હળ ખૂજે એને દેવાય. એમ જે ફરિયાદ જેને કરાતી હોય એને કરાય. અમે તમારી સામે ગાઈ શકીએ, મા પાસે પ્રાર્થના કરી શકીએ અમે તમારી હાટું કે આ બધાને હાજા નરવા રાખજે. કોરોના કેમ આપણી માથે વિયો ગયો સાહેબ ખબર નથી પડી, આ ભગવતીની કૃપા છે. જ્યાં પ્રાર્થના થતી હોય ત્યાં પ્રાર્થના થાય. ખોળ કપાસિયાની દુકાને હોનું ન મળે અને હોનીની દુકાને કપાસિયા ન મળે. જ્યાંથી જ્યાં માગવું છે એમ અહીંયા જ્યારે માના દરબારમાં આવીએ ત્યારે કેવલ ને કેવલ વાત એટલી કે આપણા એક માટે નહીં, જગત આઠા હાટું માગી લેજો કે માં અમે જગતમાં ભેગા છીએ, જગતનું માં તમે કલ્યાણ કરજો. અને એ ભગવતી અહીંયા ભગુડા બિરાજે છે, એનું જન્મસ્થાન ભીમરાણા, ત્યાં પણ આવતીકાલે જબરજસ્ત ઉત્સવ છે. અને એક તમને બધાને કહેતા મને હરખ થાય કે ત્યાંના ટ્રસ્ટી પ્રમુખ તરીકે ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી એમાં સમાવેશ થયો છે. એકવાર એને તાળવીના ગળા ત્યાં વધાવજો. ત્રણ દી પહેલા જે અમેરિકા ગયા છે. એટલે કહેવાનો મતલબ કે બધે ખૂબ સારું થઈ રહ્યું છે. આજનો આવો રૂડો અવસર માના દરબારમાં, મારે ઓલી એક બે આડી વાળી વાત ન કરવી જોઈએ, પણ બધાને ખ્યાલ આવે કે અહીંયા જ્યાં ધામમાં જાય ત્યાં તો કમસે કમ રીલ ન બનાવીએ. જે છે એ છે, જે પરિસ્થિતિ હોય એ હોય, કાંઈક ઓલું હોય તો અમે કહેતાય હોઈએ, પણ અમુક ટાઈમ થતું હોય ત્યારે જ થાય. એનો આભાર માનો કે આ એકે રસ્તો સાહેબ રેકોર્ડ ઉપર નથી, પીડબ્લ્યુડીમાં નથી, આવું મારે જાહેરમાં ન કહેવાય, પણ છતાંય આપણને રોડ બનાવી દે, આનાથી મોટો એનો આભાર કયો માનવાનો હોય? નહીંતર એના રજિસ્ટરમાં તો હોવું જોઈએ ને રોડ બોલતો હોય. આ તો આપણે ગાડા કેડા છે, ભગુડાનો એક જ રોડ આપણો ગુંદણાથી આવી શકાય, એને બદલે આપણને ચાર ચાર રોડ કરીને દીધા છે. અને ટૂંક સમયમાં આને ડબલ રોડ આપણને મંજૂર કર્યો છે. અને કહેવાય ગયો આવતા દિવસોમાં યાત્રાધામ તરીકે પણ સરકાર એને નિમણૂક આને આપવાના છે, એ આપણા માટે મોટો હરખ છે, જેથી કરીને સારી વ્યવસ્થા થઈ શકે જેટલા બધા આવતા હોય ને. એટલે વિનંતી એટલી કે મા પાસે આવો, તમારું ઘર છે, જેટલો અમારો હક છે એટલો તમારો દહ ગણો હક છે.
અહીંયા ચાલી ચાલીને માણસો આવતા હોય, અમને ખબર પડે ને સાહેબ, તો આયલી હામેલી અડધીક રાતને ટાણે અહીંથી માનો પ્રસાદ ત્યાં પોગાડીએ છીએ. શું કામ? કારણ કે એ વધારે માનો દીકરો વાલો હશે જે ઠેઠથી ચાલે. ઘણા તો દળતા દળતા કોઈક દંડવત કરતા કરતા આવે, ક્યાંય ક્યાંયથી આવે. છેલ્લે તો હમણાં એમપીમાંથી.